નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની નાઇન પર સમાચારોનું લંચ બોક્સ. ગૂગલે તેની આખી પાયથન ટીમને કરી છૂટી. loan પર વ્યાજ વસૂલવા પર RBIએ બેંકો NBFCને શું કર્યો આદેશ? મે મહિનામાં કેટલા દિવસ બેંકો બંધ? આ ઉપરાંત પણ બિઝનેસ અને ફાઇનાન્સ સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો આવો શરૂઆત કરીએ. ટેક કંપની ગૂગલે છેલ્લા કેટલાક અઠવાડિયામાં તેની સમગ્ર પાયથન ટીમને નોકરીમાંથી પાણીચું પકડાવી દીધું છે. કંપનીએ આ નિર્ણય સસ્તી લેબરને હાયર કરવા અને કોસ્ટ કટિંગ માટે લીધો છે. એક રિપોર્ટમાં આ વાતનો ખુલાસો થયો છે. રિપોર્ટ અનુસાર ગૂગલ ખર્ચ ઘટાડવા માટે અમેરિકાની બહારથી સસ્તા કર્મચારીઓને હાયર કરવાની યોજના બનાવી રહ્યું છે. પાયથન એક highly sophisticated general purpose programming language છે. ગૂગલની આ ટીમમાં લગભગ દસ લોકો કામ કરી રહ્યા હતા. રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે ગૂગલ જર્મનીના મ્યુનિકમાં નવેસરથી એક નવી ટીમ બનાવી રહી છે. અગાઉ આ ટીમના દસથી ઓછા લોકો પાયથનની સમગ્ર ઇકોસિસ્ટમને ચલાવતા હતા. ગૂગલ પર આ ટીમ પાયથનના સ્ટેબલ વર્ઝનને મેન્ટેન કરવા, હજારો થર્ડ પાર્ટી પેકેજને અપડેટ કરવા અને એક ટાઈપ ચેકર ડેવલપ કરવામાં વ્યસ્ત હતી. જો તમારે બેંકનું કોઈ કામ છે તો આવતા મહિને એટલે કે મે બે હજાર ચોવીસમાં આવતી બેંકોની રજાઓ પર ખાસ ધ્યાન આપવાની જરૂર છે. મે મહિનામાં મહારાષ્ટ્ર દિવસ, Gujarat સ્થાપના દિવસ, લોકસભા ચૂંટણી, અક્ષય તૃતીયા, બુદ્ધ પૂર્ણિમા વગેરેના કારણે બેંકો કુલ ચૌદ દિવસ બંધ રહેશે, જેમાં શનિવાર અને રવિવારની રજાઓનો પણ સમાવેશ થાય છે. મે મહિનાની બેંકોની રજાઓ પર નજર કરીએ તો પહેલી મેના રોજ મહારાષ્ટ્ર દિવસ અને મજૂર દિવસના કારણે બેલાપુર, બેંગલુરુ, ચેન્નઈ, ગુવાહાટી, હૈદરાબાદ, કોચી, કોલકાતા, મુંબઈ અને નાગપુરમાં બેંકો બંધ રહેશે. પાંચમીએ રવિવાર, સાતમીએ લોકસભા ચૂંટણીના કારણે Gujarat માં, આઠમીએ રવિન્દ્રનાથ ટાગોરની જન્મજયંતિને કારણે કોલકાતામાં, દસમી મે બસવ જયંતિ અને અક્ષય તૃતીયાના કારણે બેંગાલુરુમાં, અગિયાર અને બાર તારીખે શનિ રવિની રજા, તેરમીએ ચૂંટણીને કારણે શ્રીનગરમાં, સોળમીએ રાજ્ય દિવસના કારણે ગંગટોકમાં, ઓગણીસમીએ રવિવાર, વીસમીએ ચૂંટણીના કારણે બેલાપુરમાં, ત્રેવીસમીએ બુદ્ધ પૂર્ણિમાના કારણે Gujarat સિવાયના ઘણા રાજ્યોમાં, પચીસમીએ ચોથો શનિવાર અને છવ્વીસ મેના રોજ રવિવારે બેંકો બંધ રહેશે. RBIના ધ્યાનમાં આવ્યું છે કે loan લેનારા ગ્રાહકો પાસેથી બેંકો અને NBFC વ્યાજ વસૂલવા માટે અનફેર રીતો અપનાવી રહી છે. RBIએ કહ્યું છે કે એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ પૂરા થતા નાણાકીય વર્ષ દરમિયાન બેંકો અથવા NBFC જેવી નિયમનકારી સંસ્થાઓના ઓન સાઇટ નિરીક્ષણ દરમિયાન જાણવા મળ્યું છે કે ધિરાણ સંસ્થાઓ વ્યાજ વસૂલવા માટે અનફેર અને ખોટી રીતો અપનાવી રહી છે. આવી સ્થિતિમાં RBIએ તમામ નિયમનકારી સંસ્થાઓને પારદર્શિતા જાળવવા માટે loan ડિસબર્સલ પદ્ધતિઓ, વ્યાજ દરની સાથે સાથે અન્ય ચાર્જ વસૂલવાની રીતોની સમીક્ષા કરવા સૂચના આપી છે.
ભારતીય રિઝર્વ બેન્કે તમામ કમર્શિયલ બેન્કો, સ્મોલ ફાઇનાન્સ બેન્કો, ગ્રામીણ બેન્કો, સહકારી બેન્કો અને NBFC ને સર્ક્યુલર જારી કરીને આ આદેશનો તત્કાલિક અમલ કરવા કહ્યું છે. RBIએ ધિરાણ આપતી નાણાકીય સંસ્થાઓને યોગ્ય પગલાં લેવા અને સિસ્ટમ લેવલ ચેન્જ કરવા માટે પણ જણાવ્યું છે. દેશમાં ટ્રાવેલ અને ટુરિઝમ સેક્ટરમાં બે હજાર તેત્રીસ સુધીમાં, એટલે કે નવ વર્ષમાં, પાંચ પોઈન્ટ બ્યાસી કરોડ નોકરીઓનું સર્જન થવાની અપેક્ષા છે. કોરોના સમયે બે હજાર વીસમાં પર્યટન ક્ષેત્રમાં ત્રણ પોઈન્ટ નવ કરોડ નોકરીઓ ગઈ હતી, જે દેશમાં કુલ રોજગારના લગભગ આઠ ટકા હતી. એનએલબી સર્વિસીસ દ્વારા સોમવારે જારી કરાયેલા અહેવાલ અનુસાર મહામારીમાંથી સાજા થયા બાદ પ્રવાસ અને પર્યટન ક્ષેત્રમાં સૌથી ઝડપી સુધારો જોવા મળ્યો હતો. કેલેન્ડર વર્ષ બે હજાર ત્રેવીસમાં સેક્ટરે સોળ લાખ વધારાની નોકરીઓ આપી છે. જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી ટ્રાવેલ એન્ડ ટુરિઝમ સેક્ટરમાં દૈનિક વેતનની નોકરીઓમાં ચૌદ ટકાનો વધારો થયો છે. આમાં ટ્રાન્સલેટર્સ, ફોટોગ્રાફર્સ અને ટૂર ગાઈડ જેવી પોસ્ટનો સમાવેશ થાય છે. આગામી બે વર્ષમાં આ સેક્ટરમાં નોકરીઓમાં વીસ ટકાનો વધારો થવાની ધારણા છે. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાએ સોમવારે ભારતમાં એક્સયુવી થ્રી એક્સઓ લોન્ચ કરી દીધી છે. આ સબ ફોર મીટર એસયુવી સેગમેન્ટમાં ભારતની પ્રથમ કોમ્પેક્ટ એસયુવી છે, જેમાં panoramic sunroof, level two A D A S safety feature, auto hold સાથે ઇલેક્ટ્રોનિક પાર્કિંગ બ્રેક અને ડ્યુઅલ ઝોન ક્લાઇમેટ કંટ્રોલ જેવી સુવિધાઓ છે. આ કાર એક્સયુવી થ્રી ડબલ ઓનું ફેસલિફ્ટ વર્ઝન છે, જેને નવા નામ સાથે રજૂ કરવામાં આવ્યું છે. મહિન્દ્રાએ તેને નવ વેરિયન્ટમાં રજૂ કરી છે. તેમાં ત્રણ એન્જિન વિકલ્પો સાથે સોળ કલર ઓપ્શન છે. કંપનીનો દાવો છે કે આ કાર વીસ પોઈન્ટ એક કિલોમીટર પર અવરની માઇલેજ આપે છે. એક્સયુવી થ્રી એક્સઓની એક્સ શોરૂમ કિંમત સાત પોઈન્ટ ઓગણપચાસ લાખથી પંદર પોઈન્ટ ઓગણપચાસ લાખ રૂપિયાની વચ્ચે રાખવામાં આવી છે. કારનું બુકિંગ પંદરમી મેથી શરૂ થશે. આ સેગમેન્ટમાં તે મારુતિ બ્રેઝા, હ્યુન્ડાઈ વેન્યુ, કિયા સોનેટ, ટાટા નેક્સોન, રેનોટ કિગર, નિસાન મેગ્નાઇટ, મારુતિ સુઝુકી સ્વિફ્ટ અને ટોયોટા અર્બન ક્રુઝર સાથે સ્પર્ધા કરશે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની નાઇન. અમે લઈએ વિદાય, પણ જતા પહેલા કયા શેરમાં રોકાણ કરવું, કયા સ્ટોક વેચી મારવા અને કયા સ્ટોક હોલ્ડ કરવા, મેળવો માર્ગદર્શન મની નાઇન એપ પર. મળશે તમારા દરેક સવાલના જવાબ મની નાઇન એપ પર. અત્યારે જ ડાઉનલોડ કરો મની નાઇન એપ.